ભુજ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી. તારીખ 29/8/2024ના રોજ ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર ભુજ શહેરના વિવિધ વિસ્તારમાં પાણીમાં વ્યક્તિઓ ફસાયેલાનો કોલ આવેલા હતા. હમીરસર તળાવનું પાણી ભુજ શહેરના ગાંધીનગરી, સંજોગનગર, આશાપુરા નગરમાં ફરી વળ્યા હતા, જેના કારણે કમરસમા પાણી આવી ગયા છે અને તે વિસ્તારોમાં પાણી ભરાયા હતા. 15 જેટલા વ્યક્તિઓના ઘરોમાં ફસાયેલા હતા. તેઓને હેમખેમ રીતે સહી સલામત પાણીમાંથી બહાર સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવેલ હતા. આજુબાજુમાં રહેતા વ્યક્તિઓને મકાન ખાલી કરીને સુરક્ષિત જગ્યાએ જવાની સૂચના આપી અને ન્યૂ ઉમેદનગર કોલોનીમાં એક મકાન ધરાશાયી થયેલું હતું. તમામ વ્યક્તિઓ સહી સલામત રીતે બહાર નીકળી ગયા હતા. આ કામગીરીમાં ભુજ ફાયર વિભાગ સ્ટેશનના ફાયર ઓફિસર સચિન પરમાર સાથે ભુજ ફાયર વિભાગના તમામ સ્ટાફ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. હજુ પણ રેસ્ક્યુ કોલ સતત ચાલુ છે. ભુજ ફાયર વિભાગની ટીમ ભુજ શહેરની સુરક્ષામાં ખડે પગે છે. Story report by Karan Vaghela, Bhuj.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.